નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે સંસ્કૃત, જેનો પાઠ ચોથો કે જે સત્ર બે ની અંદર આવે છે, જેનું નામ છે ધરે ગુર્જરી. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં બિલકુલ ફ્રીમાં તમને પીડીએફ જોવા મળશે. જે શરૂ કરશો એટલે બધા ધોરણ બતાવશે, બધા ધોરણમાં ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર. પ્રશ્ન એક છે, આપેલા શબ્દ સમૂહનું સારા અક્ષરે લેખન અને વાંચન કરો. જેમાં પેલું છે દેવરક્ષિતે ગુર્જરી, બીજું પુણ્ય સલીલા નર્મદા માતા, ત્રીજું ધર્મદાયિની ગુર્જરી, ચોથું સાભ્રમત્યા ઇતિહાસ. ત્યાર પછી પ્રશ્ન ચાર, કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પેલો પ્રશ્ન, કલિકા કસ્યા દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ? તો કાલિકા પૂર્વ દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ. બીજું, અંબા કસ્યા દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ? તો અંબા ઉત્તર દિશાયામ ગુર્જર ભૂમિમ રક્ષતિ. ત્રીજું, કા પુણ્યા સલીલા અસ્તિ? તો નર્મદા નદી પુણ્ય સલીલા અસ્તિ. ચોથું, કસ્યાઃ ઇતિહાસઃ વિશાલઃ? તો સાભ્રમત્યાઃ નદ્યાઃ ઇતિહાસઃ વિશાલઃ. પ્રશ્ન ત્રણ, વર્ગખંડમાં તમે જે સ્થાન ઉપર બેસતા હોય તેના આધારે નીચેનો ફકરો પૂર્ણ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારા મિત્રોના નામ છે તે તમે તમારા મિત્રોના પણ લખી શકો. મેં અહીં નમૂનારૂપ નામો છે તે લખેલા છે, તમે અન્ય નામ છે તે પણ લખી શકો. તો મમ પૂર્વ દિશાયામ મમ વયસ્ય રમેશ ઉપવિશતિ, મમ પશ્ચિમ દિશાયામ સુધાંશુ ઉપવિશતિ, ભારતેન્દુ દક્ષિણ દિશાયામ ઉપવિશતિ અને સર્વેશ્વર ઉત્તર દિશાયામ ઉપવિશતિ. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારી ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ જે મિત્રો બેસતા હોય તેના નામ તમે લખી શકો છો.
પ્રશ્ન ચાર, ઉદાહરણમાં બતાવ્યા મુજબ ખાલી જગ્યા પૂરો. જુઓ, ઉદાહરણ છે ખાલી જગ્યા ઇતિહાસ વિશાલઃ, તો સાભ્રમત્યા ઇતિહાસ વિશાલઃ અને બ્રહ્મપુત્રાયા ઇતિહાસ વિશાલઃ. પેલું છે ખાલી જગ્યા મહિમા વિશાલઃ, તો ગંગાયા મહિમા વિશાલઃ. બીજું છે ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ, તો યમુનાયા પ્રભાવઃ વિશાલઃ. ત્રીજું છે કરુણાઃ વિશાલઃ, તો સરસ્વત્યા કરુણાઃ વિશાલા. ચોથું, ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ, તો આજ્યાઃ તટે રાજકોટ નગરમ અસ્તિ. પાંચમું, ખાલી જગ્યા તટે માંડવી નગરમ અસ્તિ, તો રૂકમાવત્યાઃ તટે માંડવી નગરમ અસ્તિ. છઠ્ઠું, ખાલી જગ્યા તટે ઉજ્જૈની અસ્તિ, તો ક્ષિપ્રાયાઃ તટે ઉજ્જૈની અસ્તિ. સાતમું, ખાલી જગ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ, તો ગૌતમ્યાઃ તટે દ્વારકા નગરમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચાર ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.